અંકલેશ્વર ની પંચાતી બજાર ખાતે ગણેશ મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે બુધવારના રોજ સાંજે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતે પરિવાર સાથે શ્રીજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી.
દશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમને તથા વિનાયકં ગુરું. પ્રેમ થકી પ્રભુ તારી કરીએ નિત્ય સેવા. ઓમ જય ગણપતિ ગણપતિ દેવા, પ્રભુ જય ગણપતિ દેવા. પ્રેમ થકી જાગે. ઓમ જય ગણપતિ દેવા, જય ગણપતિ દેવા, પ્રભુ જય ગણપતિ દેવા.